જય ગજાનંદ, જય માતાજી. ડિસેમ્બર મહિનામાં આ ચાર રાશિના જાતકોએ સફળતા મેળવવા માટે અને આવનારી આપદાઓ, આવનારી આફતોથી બચવા માટે થઈને આ પ્રયોગ જરૂરથી કરવો જોઈએ. કઈ રાશિના જાતકોને આ પ્રયોગ કરવાનો છે એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, પહેલી રાશિ છે મેષ. મેષ રાશિના જાતકોએ ડિસેમ્બર મહિનાની અંદર સારી સફળતાની પ્રાપ્તિ માટે થઈને મા ભગવતી દુર્ગાની ઉપાસના કરવી જોઈએ. ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રના જપ કરવા જોઈએ. માતાજીના મંદિરે જઈ તમારા કુળદેવીને એક ચૂંદડી ચડાવવી જોઈએ, જેના કારણે ડિસેમ્બર મહિનામાં તમારા અટકેલા કાર્ય પરિપૂર્ણ થઈ જશે. બીજી રાશિ છે મિથુન. મિથુન રાશિના જાતકોએ ગણપતિ દાદાના મંદિરે જઈ સુરમાના લાડુ અને દુર્વા ગજાનંદ ગણપતિ મહારાજને અર્પણ કરવા જોઈએ અને ડિસેમ્બર મહિનાના ચાર મંગળવાર ઓમ ગંગ ગણપતયે નમઃ આ ષડાક્ષર મંત્રની એક માળા કરવી જોઈએ. ડિસેમ્બર મહિનામાં તમારા અટકેલા દરેક કાર્યને ગજાનંદ ગણપતિ મહારાજ સંપૂર્ણપણે સિદ્ધ કરશે. ત્યારબાદ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ ડિસેમ્બર મહિનામાં જે એના અધૂરા કામ છે એ કામને સફળ કરવા માટે અને નવી તક એના જીવનની અંદર એને પ્રાપ્ત થાય એ માટે હનુમાનજી દાદાના મંદિરે જઈ આંકડાની માળા અર્પણ કરવી જોઈએ અને થોડો હનુમાનજી દાદાને સિંદૂર ચડાવવો જોઈએ અને હનુમાન ચાલીસાના અગિયાર પાઠ ચાર શનિવાર સુધી કરવા જોઈએ. ત્યારબાદ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ ડિસેમ્બર મહિનામાં એના દરેક સપનાઓને પૂરા કરવા માટે નવી તકો એના જીવનની અંદર એને પ્રાપ્ત થાય એ માટે ભગવાન મહાદેવની ઉપાસના કરવી જોઈએ. ડિસેમ્બર મહિનામાં રોજે માટે ભગવાન મહાદેવને દૂધ, જળ અને કાળા તલથી પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય આ એકસો ને આઠ વખત બોલી અને મહાદેવ ઉપર અભિષેક કરવો જોઈએ. આટલું કરવાથી આ ચારે ચાર રાશિના જાતકોને ડિસેમ્બર મહિનો સારામાં સારો જશે. જય ગજાનન, જય માતાજી.